તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સાહેબ, હું તમને સૌથી પહેલા એક વિડીયો બતાવું, તમે આ વિડીયો જુઓ, પછી આપણે વાતચીત કરીએ ભાઈ. ચાલો વિડીયો જોઈ લો. તો મારા ભાઈઓ અને બહેનો, તમે આ વિડીયો જોયો હશે. હવે આ વિડીયો જોયા પછી તમારા મનમાં એક જ વિચાર આવતો હશે ભાઈ કે શું ખરેખર આ નવરાત્રી કહેવાય ભાઈ? અને જો નવરાત્રી હોય ભાઈ, તો નવરાત્રીની અંદર આવા કપડાં પહેરવા કેટલું યોગ્ય ભાઈ? તમે વિચારો સાહેબ કે તમે જે વિડીયો પોસ્ટ કરો એ વિડીયો સોશિયલ મીડિયામાં કેટલા બધા લોકો જોતા હોય ભાઈ. હું જ્યારે આ વિડીયો પોસ્ટ કરીશ, મને પણ ખબર નથી ભાઈ કે આ વિડીયો ક્યાં સુધી પહોંચશે, કેટલા લોકો જોશે ભાઈ, મને પોતાને ખબર નથી, એ કોઈને ખબર ન હોય. પણ હું એ કહું ભાઈ કે જો કોઈ એવો વિડીયો તમે નાખો કે જેનાથી કદાચ તમને એવું લાગતું હોય કે આનાથી ભાઈ લોકો ક્યાંક ગુસ્સે થશે, તો એવા વિડીયો તમારે ન બનાવવા જોઈએ ભાઈ. પણ નવરાત્રી સાહેબ ચાલી રહી છે ને આ બેન તમે જુઓ, જે હોય એમનું મોઢું નહીં બતાવું હું, પણ આ બેન તમે જુઓ સાહેબ, એમના કપડાં જોઈને તો તમને પોતાને નવાઈ જ લાગશે સાહેબ કે શું ખરેખર આવા કપડાં પહેરીને પણ ગરબા રમાય? જો મિત્રો, હું તમને કહી દઉં, હું કોઈનો આજ સુધી વિરોધ નથી કર્યો ભાઈ, બરોબર? પણ ખાલી ભાઈ આપણે કહીએ, કેમ કે જો કદાચ મારા કહેવાથી જો કદાચ કોઈની જિંદગીની અંદર ભાઈ કોક એવા લક્ષણ આવે ને ભાઈ, તો મારા માટે બહુ મોટી વસ્તુ કહેવાય કે ના, ખરેખર મારાથી કોઈ કદાચ સુધરે ભાઈ. બાકી એમની મરજી ભાઈ, એ ભલે ગમે એમ કપડાં પહેરીને વિડીયો બનાવે. પણ આ વિડીયો છે ને ભાઈ, તો બધા લોકો એમ કહેતા હતા કે ખરેખર આ તો બહુ ખોટું કરી નાખ્યું ને, આવા કપડાં પહેરીને તો કમસે કમ ગરબા ન જ રમાય ભાઈ. કેમ કે ચૂંદડી અત્યારે લાવી દેવાય ભાઈ, ઓઢણી હોય તો ઓઢણી લવાય, પણ બેને તો ઓઢણી નથી લાવી કે ચૂંદડી નથી લાવી અને ગરબા રમી રહ્યા છે, તો એમની મરજી છે ભાઈ. પણ આપણે તો એકવાર કહી દઈએ, કેમ કે સોશિયલ મીડિયામાં ઘણા બધા લોકો એમ કહેતા હતા કે તમારી પાસે ઓઢણી લાવવાના પૈસા ન હોય ને તો હું પોતે તમને દઉં, પણ એકવાર બેન ઓઢણી નાખીને પછી તમે ગરબા રમો તો લાગે કે મર્યાદાની અંદર પણ ગરબા રમી શકાય ભાઈ. હવે આ વિડીયો જોયો, હવે તમે શું કહેશો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.